ચાવડા સાહેબ, સિવિલ હોસ્પિટલમાં ખાસ કરીને જે HMPV વાયરસ છે એના માટે શું વ્યવસ્થા કરવામાં?
સૌથી પહેલાં તો HMPV વાયરસ છે એની જે રીતે પોઝિટિવ અમદાવાદની અંદર અને આવેલા છે એના અનુસંધાનમાં અમે પીડીયુ હોસ્પિટલ ખાતે આઇસોલેશનની દસ બેડની વ્યવસ્થા ઊભી કરેલી છે. એમસીએચ બિલ્ડિંગની અંદર છઠ્ઠા માળે બાળકોના વિભાગની અંદર, જેની અંદર ઓક્સિજન અને વેન્ટિલેટર સાથેની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવેલ છે.
ખાસ કરીને દવાઓ, એક્સપર્ટ ડોક્ટર, આવી કોઈ વ્યવસ્થા છે?
તમામ દવાઓ અને સ્ટાફ ડૉક્ટર્સની વ્યવસ્થા ત્યાં ઓલરેડી ઊભી કરવામાં આવેલી છે. ગમે એટલા પેશન્ટ આવે આપણે પહોંચી શકીએ એવી કન્ડિશનની અંદર છે. દવાઓ આપણી પાસે બધી જ હાજર સ્ટોકમાં છે અને પૂરી પાડવામાં આવશે.
ખાસ કરીને જે ટેસ્ટ હોય HMPV વાયરસના હતી.
તે HMPV વાયરસની ટેસ્ટની કીટની અમે ખરીદી કરવાની પ્રક્રિયા શરૂ કરી દીધેલ છે. ટૂંક સમયની અંદર HMPV વાયરસની ટેસ્ટ આપણે ત્યાં પીડીયુ હોસ્પિટલ ખાતે જ થઈ શકશે, આરટીપીસીઆર, અને એ વ્યવસ્થા ઊભી થઈ જશે.
છેલ્લા સાહેબ એકાદ વીકમાં શરદી ઉધરસના કેવા કેસ સામે આવ્યા?
શરદી ઉધરસનું જે સિઝન છે, શિયાળાની અંદર મોટાભાગે શરદી ઉધરસના કેસ સામે આવતા જ હોય છે, થોડો વધારો થતો હોય છે. દસ વીસ ટકા શરદી ઉધરસના વધારો એ સામાન્ય વસ્તુ છે, જેને HMPV વાયરસ સાથે કોઈ નિસ્બત નથી.
ખાસ કરીને સાહેબ, દર્દીઓ વધવાની શક્યતા ઓપીડીના ટાઈમમાં કંઈ ફેરફાર કર્યો હોય?
જી નહીં, મોટાભાગે અત્યારે તો અમે કંટ્રોલ કરી શકીએ એટલી ઓપીડી છે અને કોઈ એવું ન પહોંચી શકાય એવી કોઈ વ્યવસ્થા નથી. પણ છતાં પણ જો દર્દીઓ વધશે તો અમે બાર કલાક માટે સ્પેશિયલી એચપી જે રીતે કરતા હતા એ રીતે HMPV વાયરસ માટે નવી ઓપીડી ઊભી કરી શકશું.
સર, વૃદ્ધો અને બાળકો માટે કઈ ખાસ વ્યવસ્થા છે વાયરસને લઈને?
HMPV વાયરસ છે એ નવો વાયરસ નથી, બે હજાર એકથી ઇન્ડિયાની અંદર છે. એ કોઈ સિરિયસ વાયરસ નથી. દર વખતે સિઝનની અંદર શરદી ઉધરસ જેવા લક્ષણો આવે છે અને અપર રિસ્પિરેટરી ટ્રેક્ટની અંદર બે દિવસથી સાત દિવસની અંદર રહે છે અને મટી જાય છે. જે નાના બાળકો છે જેની ઇમ્યુનિટી નથી અથવા તો બહુ મોટી ઉંમરના છે કે જેની ઇમ્યુનિટી લો છે અથવા તો કેન્સર અને એચઆઈવી જેવા રોગ ધરાવે છે કે જેની ઇમ્યુનિટી ઓછી છે, એવા લોકોને એ લોઅર રિસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન કરે તો એ તમામ સુવિધાઓ આપણી પાસે ઉપલબ્ધ છે અને એ આપણે બહુ સારી રીતે કરી શકીએ એમ છીએ.
સર, HMPV વાયરસ પ્રાઇવેટ લેબમાં કે એમાં કોઈ જગ્યાએ ટેસ્ટ થઈ શકે કે કેમ?
ગમે ત્યાં આરટીપીસીઆર ટેસ્ટ જે રીત જ્યાં જે જગ્યાએ થતી હોય ત્યાં HMPV વાયરસની ટેસ્ટ થઈ શકે.
ખાસ કરીને સાહેબ, જે રીતે આ HMPV વાયરસ છે એ વૃદ્ધો અને બાળકોમાં વધુ જોવા મળતો હોય છે, તો લોકોએ શું સાવચેતી રાખવી?
ખાસ સાવચેતી એ રાખવાની છે કે ભીડભાડવાળી જગ્યાએ ન જાય અથવા તો તમને શરદી ઉધરસ હોય તો તમે ઘરની અંદર આઇસોલેશનની અંદર રહો, બીજા લોકોના ચેપમાં ન આવવા. ચેપી વાયરસ છે, એક આપણી છીંક બાજુમાં હોય અને છીંક ખાય તો જે રીતે આપણે સામાન્ય શરદી ઉધરસ ફેલાય એ જ રીતે આ વાયરસ ફેલાય છે. તો જ્યારે તમને શરદી ઉધરસના લક્ષણ હોય કે તાવ હોય તો તમે ભીડભાડવાળી જગ્યાએ ન જાઓ અથવા તો એક રૂમની અંદર રહો તો એક બે દિવસની અંદર, બેથી સાત દિવસનું એનું લાઈફ સાયકલ છે, સાત દિવસની અંદર એની મેળે મટી જાય છે.
સામાન્ય શરદી ઉધરસમાં અને આમાં શું ફરક પડે સાહેબ?
કશો ફરક નથી. આ આ સામાન્ય શરદી ઉધરસના જ લક્ષણો છે, પણ ઘણી વખત શ્વાસ જ્યારે ફેફસાની અંદર એ ફેલાય ત્યારે તમને શ્વાસ ચડવાની કે એવી કોઈ તકલીફ ઊભી થાય અને હાઈગ્રેડ ફીવર ઊભો થાય, બાકી કોઈ તકલીફ નથી.
લક્ષણો કેમ ખબર પડે?
કોઈ લોકોએ ગભરાવાની જરૂર નથી. એવો કોઈ ડેડલી વાયરસ નથી. હજી સુધી HMPV વાયરસથી કોઈ સિરિયસનેસ આવી હોય અને ડેથ થયું એવા કોઈ રિપોર્ટિંગ ઇન્ડિયામાં નથી થયા. જે કંઈ કેસ થયા છે બધા સ્ટેબલ છે અને એક બે કેસ તો ડિસ્ચાર્જ પણ થઈ ગયા છે. એટલે આનાથી ગભરાવાની જરૂર નથી. સામાન્ય શરદી ઉધરસની દવાઓ તમે લો, ખાસ કરીને જ્યારે શરદી ઉધરસ થાય ત્યારે તમે દવા લો, ખોટું ઊંટ વૈદું કરીને કે એવી રીતે ના લો, તો આરામથી આ વાયરસ સાથે આપણે લડી શકીએ એમ છીએ.
ખાસ કરીને દસ બેડ તો બનાવવામાં આવ્યા છે, જરૂર પડશે તો વધારવામાં આવશે. અને
વધારે સો બેડની મારી પાસે વ્યવસ્થા છે.
ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં કોઈ ટેસ્ટ માટેની કીટ છે અથવા તો બહારથી ખરીદવાની?
કીટ કીટ કીટની ખરીદી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એક બે દિવસની અંદર કીટ આવી જશે, અહીંયા ટેસ્ટ શરૂ થઈ જશે.
સાહેબ, કઈ આની કીટમાં અલગથી કઈ કીટ આવતી કે?
ના, અલગથી કશું જ નથી, કોઈ કીટ અલગથી નથી. આરટીપીસીઆર મશીનની અંદર જે રીતના ટેસ્ટ થતી હોય એ રીતે એચએમપીવીની ટેસ્ટ થાય છે.
ઓકે.